નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી અને વાત કરીશું મહત્વના સમાચાર વિશે. વર્ષ બે હજાર પંદરમાં અપહરણ કરી મિલકત પચાવવાના કેસમાં છ પોલીસ અધિકારી અને ઇલેક્ટ્રોથર્મના માલિક શૈલેષ ભંડારી સહિત ઓગણીસ લોકો સામે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ફરિયાદ નોંધાઈ છે. પશ્ચિમ કચ્છ સીઆઈડી ક્રાઇમમાં પશ્ચિમ કચ્છના તાત્કાલિક એસપી, ડીવાયએસપી અને પીએસઆઈ સહિત ઇલેક્ટ્રોથર્મના માલિક સામે ફરિયાદ દાખલ થતા હડકંપ મચી ગયો. અંજારના મેઘપરના ફરિયાદી પરમાનંદ લીલારામ શિરવાણીએ તત્કાલીન પીએસઆઈ એન કે ચૌહાણ, તત્કાલીન ડીવાયએસપી વિજય ગઢવી, તત્કાલીન ડીવાયએસપી ડીએસ વાઘેલા, તત્કાલીન ડીવાયએસપી આર ડી દેસાઈ, તત્કાલીન એસપી જીવી બારોટ, તત્કાલીન એસપી ભાવના પટેલ સામે ફરિયાદ દાખલ કરી. અધિકારીઓની જોહુકમી બાદ લાંબા સમય લાંબો સમય લાગી ગયો અને આખરે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. આ મામલે રાજકોટ રેન્જ સીઆઈડી ક્રાઇમને વધુ તપાસ સોંપવામાં આવી છે. તો કંપની દાદાગીરી કરી ખેડૂતની જમીન પચાવી પાડવાનો આરોપ છે. કચ્છ રેન્જના પોલીસ અધિકારીઓએ કંપનીને આ સમગ્ર મામલે મદદ કરી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે પશ્ચિમ કચ્છના તત્કાલીન અધિકારીઓ સામે આ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો પીએસઆઈ સહિત ઇલેક્ટ્રોથર્મના માલિક સામે ફરિયાદ દાખલ થતા હડકંપ મચી ગયો. તત્કાલીન આઈપીએસ જીવી બારોટ અને ભાવના પટેલ સામે ફરિયાદ દાખલ થઈ. આ સાથે સાથે તત્કાલીન D Y S P D S Vaghela, R D Desai, Vijay Gadhvi સામે પણ ફરિયાદ દાખલ થઈ છે અને આખરે કાર્યવાહી કરવામાં આવી છે. તો સમગ્ર મામલો શું છે તેના પર નજર કરીશું. કચ્છમાં બે હજાર પંદરમાં એક ખેડૂતની જમીન પચાવી પાડવાનો આ સમગ્ર કેસ છે. વર્ષ બે હજાર પંદરનો આ કેસ છે. કચ્છના અંજાર તાલુકાના મેઘપર બોરસી ગામમાં પરમાનંદ શિરવાણીની જમીન ઇલેક્ટ્રોથર્મ કંપનીએ ખેડૂતની જમીન પચાવી પાડી હતી. તો પોલીસ અધિકારી સામે શું કેસ છે તેના પર નજર કરીશું. ખેડૂતને સામે ખોટા કેસ કરી ઇલેક્ટ્રોથર્મ કંપનીએ ખેડૂતને હેરાન પરેશાન કર્યા. કંપની સાથે પોલીસ અધિકારીઓ પણ આ સમગ્ર ષડયંત્રમાં જોડાયા હતા. તો પશ્ચિમ કચ્છના પોલીસ અધિકારીઓએ ખેડૂત સામે ખોટો ગુનો નોંધ્યો હતો. જે ખેડૂતની જમીન પચાવી પાડવામાં આવી હતી તેના વિરુદ્ધ ખોટો કેસ નોંધવામાં આવ્યો હતો. ખેડૂતનું અપહરણ કરવામાં આવ્યું, મિલકત પચાવી પાડવા સાથે સાથે ષડયંત્ર પણ ઘડવામાં આવ્યું હતું. ખેડૂતો ફરિયાદ કરી છતાં પણ પોલીસે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધી ન હતી. અંતે ખેડૂત સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને સુપ્રીમ કોર્ટમાં આ લડત આપી છે અને સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટે કંપની અને પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધવાનો આદેશ આપ્યો છે.
તો સમગ્ર મામલો છે કચ્છના બે હજાર પંદરનો આ મામલો છે અને સુપ્રીમ કોર્ટ સુધી આ મામલો ગયો અને આખરે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ દાખલ થતા હડકંપ મચી જવા પામ્યો છે. આ સમગ્ર મામલે પોલીસ તંત્ર પણ સંડોવાયેલું હોવાનો આક્ષેપ જે થયો છે અને પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી. અંજારના મેઘપરના ફરિયાદી પરમાનંદ લીલારામ શિરવાણી કે જેમણે સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવ્યા અને આખરે સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો. કંપની સાથે પોલીસ અધિકારીઓ પણ આ સમગ્ર ષડયંત્રમાં જોડાયેલા હતા. આજ અંગે સમગ્ર માહિતી મેળવીશું. સહયોગી દાઉદ અમારી સાથે લાઈવ જોડાયા છે. દાઉદ, બે હજાર પંદરનો આ સમગ્ર મામલો હતો, પોલીસ તંત્ર પણ આ સમગ્ર મામલામાં સંડોવાયેલું હતું, ષડયંત્ર રચવામાં આવ્યું હતું, અપડેટ જણાવશો?
જી, બે હજાર પંદર નો મામલો છે, જેમાં ફરિયાદી છે તે અંજાર તાલુકાના મેઘપર બોરીચી ગામના છે. જ્યારે જેમને અત્યારે જેમની સામે ફરિયાદ થઈ છે તે ગાંધીધામના પૂર્વ બે એસપી, એક ડીવાયએસપી અને ઈટી કંપનીના માલિક સામે અપહરણ સહિતની જે મિલકત પતાવી પાડવાની ફરિયાદ કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધીમાં ઓગણીસ જેટલા શખ્સો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. પહેલે અહીંયા સ્થાનિકે ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ ફરિયાદીને કોઈ દાદ ન આપતા આખરે તે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યા હતા. જે બાદ કોર્ટના હુકમ બાદ સીઆઈડી ક્રાઇમે તેમના પર ફરિયાદ નોંધી હતી અને સીઆઈડી ક્રાઇમે છે તે હાલ તમામ જે ફરિયાદ છે, તમામ લોકો સામે જે ફરિયાદ છે તે ફરિયાદ હાલ તો જેની તપાસ છે તે રાજકોટ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી છે, જેમાં ઈટી કંપનીના માલિક પણ તેમાં સામેલ હોવાનું સામે આવી રહ્યું છે. ભાવના પટેલ અને જીવી બારોટ એમ પૂર્વ કચ્છના પૂર્વ કચ્છના બે એસપી સહિત એક ડીવાયએસપી, ચાર મોટા માથા કહી શકાય તે તે લોકો સહિત ઓગણીસ જણા સામે હાલ ફરિયાદ નોંધવામાં આવી છે, જેની સમગ્ર તપાસ રાજકોટ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી છે. જી
દાઉદ, ફરિયાદ તો દાખલ કરવામાં આવી છે, મોટા માથાઓ સંડોવાયેલા છે, ડીવાયએસપી, એસપી સહિતના મોટા માથાઓ સંડોવાયેલા છે, પરંતુ કાર્યવાહી થશે કે નહીં? કારણ કે બે હજાર પંદરનો આ સમગ્ર મામલો છે, કાર્યવાહીના નામે ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે.
જી ચોક્કસથી બે હજાર પંદર થી જે મેઘપર બોરીચીના રહેવાસી છે તેઓ લડી રહ્યા છે. આખરે તેમને અત્યારે તેને ન્યાય ન્યાય મળ્યો હોય તે રીતની તેઓ આશાવાદ પણ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે સીઆઈડી ક્રાઇમ આ કેસની તપાસ કરશે, પરંતુ ઘીના ઠામમાં કે ઘી ન પડી જાય તે જોવાનું રહેશે. તમામ લોકો વિરુદ્ધ જે ફરિયાદ થઈ છે તેમની ધરપકડ થાય છે કે કેમ તે હવે જોવાનું રહ્યું. હજી થોડા દિવસ પહેલા જ કચ્છમાં એક રાજ્યમાં ચકચાર જગાવનાર સોપારી કાંડ બન્યું હતું, જેમાં એક હાલ કચ્છમાં જ ફરજ બજાવતા ઉચ્ચ આઈપીએસ અધિકારી સહિતના નામો ઉછળ્યા હતા, જેમાં બે પોલીસ કર્મચારીઓની ધરપકડ થઈ છે, ચાર પોલીસ કર્મચારીઓ હજી પણ આ ઘટનામાં ફરાર છે. ત્યારે ફરી એક બે હજાર પંદરનું આવું જ એક કેસ સામે આવ્યું છે. ત્યારે હવે આ સીઆઈડી ક્રાઇમ રાજકોટ શું કાર્યવાહી કરે છે તેમના પર નજર રહેશે.
બિલકુલ, પોલીસ તંત્રના જે ઉચ્ચ અધિકારીઓ છે તે આ ઘટનામાં સંડોવાયેલા છે.
જી,
પોલીસ તો સામાન્ય જનતાનું રક્ષણ કરવાનું કામ કરતી હોય છે, પરંતુ આ સમગ્ર ષડયંત્રમાં પોલીસ તંત્રના અમુક અધિકારીઓ સંડોવાયેલા છે, તે ખૂબ આશ્ચર્યજનક બાબત કહી શકાય.
જે ફરિયાદી છે તે તેમને ન્યાય મળે તે અપેક્ષાએ તેઓ પોલીસમાં ગયા હતા, પરંતુ પોલીસ જ સામેના લોકો સામે ભળી અને તેમનો અપહરણ સહિતની એ ઘટના બની છે તેઓ પણ ફરિયાદી આક્ષેપ કરી ચૂક્યા છે. અને તેમની જમીન પચાવી પાડવામાં બે પૂર્વ એસપી, ડીવાયએસપી, ઈટી કંપનીના માલિક સહિતની સંડોવણી છે તેઓ ગંભીર આરોપ મૂક્યો છે. જ્યારે જે ફરિયાદી છે તે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જવાની ફરજ પડી હતી, જેને આશા હતી કે જે પોલીસ રક્ષણ આપશે તે જ પોલીસ તેમની સામે થઈ અને તેમની મિલકત પચાવી પાડવા માટે અનેક પ્રયાસો કર્યા હતા. ત્યારે તેમને ન છૂટકે કોર્ટના શરણે જવું પડ્યું હતું અને હાલ કોર્ટે આ તમામ અધિકારી અને ઈટી કંપનીના માલિક વિરુદ્ધ ફરિયાદ નોંધવાનો સીઆઈડી ક્રાઇમે હાલ તો તપાસ આદરી છે. જી.
જી, આભાર દાઉદ જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે. ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. પોલીસ તંત્રના ઉચ્ચ અધિકારીઓ છે તેમના વિરુદ્ધ ફરિયાદ તો દાખલ થઈ છે, પરંતુ કાર્યવાહી ક્યારે તે સૌથી મોટો પ્રશ્ન. આ સાથે આગળ વધીશું, રોકાઈશું વિરામ માટે.